હર હર મહાદેવ મિત્રો, કેમ છો બધા? તો આજે આપણે જવાનું છે નેપાળના કાઠમંડુમાં આવેલ પશુપતિનાથના દર્શન કરવા માટે, એ પણ એકદમ બજેટમાં. તો મિત્રો, આ વિડીયોમાં હું તમને જણાવીશ કે ગુજરાતથી નેપાળ કેવી રીતે પહોંચવું, નેપાળ બોર્ડર પાર કરવા માટે શું શું ડોક્યુમેન્ટ જોઈ અને ભારતના પૈસાને નેપાળના પૈસામાં કેવી રીતે બદલવા, ત્યારબાદ નેપાળ બોર્ડરથી કાઠમંડુ કેવી રીતે પહોંચવું અને ત્યાં રહેવા જમવાની સગવડ શું છે અને આ યાત્રા દરમિયાન આપણો ટોટલ ખર્ચો કેટલો થશે, આ બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપવાનો છું. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોવાનો છે અને અમારી ચેનલ ટેમ્પલ્સ ટ્રાવેલરને સબસ્ક્રાઈબ કરવાની છે. તો મિત્રો, સૌપ્રથમ આપણે વાત કરીએ કે આપણે નેપાળ કેવી રીતે પહોંચવું. તો મિત્રો, નેપાળ પહોંચવા માટે સૌથી પહેલાં આપણે ગોરખપુર જવાનું રહેશે. તો ગોરખપુર જવા માટે આપને અમદાવાદથી ટ્રેન મળી જશે. અમદાવાદ ગોરખપુર એક્સપ્રેસ, જેના ટ્રેન નંબર છે ઓગણીસ ચારસો નેવાસી, જે સવારે નવ વાગે અમદાવાદથી ઉપડે છે અને બીજા દિવસે સાંજે છ વાગે ગોરખપુર પહોંચાડી દેશે, જેનું સ્લીપર ક્લાસનું ભાડું સાતસો રૂપિયા છે. ત્યાર પછી બીજી પણ એક ટ્રેન ચાલે છે સાબરમતી એક્સપ્રેસ, જેના ટ્રેન નંબર છે ઓગણીસ ચારસો નવ, જે અમદાવાદના સાબરમતી રેલવે સ્ટેશનમાંથી સવારે સાડા દસ વાગે ચાલે છે અને બીજા દિવસે સાંજે ચારને પચાસ મિનિટે ગોરખપુર પહોંચાડી દેશે. અને તેનું પણ આપણે ભાડું વાત કરીએ તો છસો ને નેવું રૂપિયા તેનું સ્લીપર સીટનું ભાડું છે. અને આ ટ્રેન માત્ર ગુરુવાર અને શનિવારના દિવસે જ ચાલે છે. હવે મિત્રો, આપણે ગોરખપુર તો પહોંચી ગયા. હવે ગોરખપુર સ્ટેશનની બહાર નીકળીને ત્યાંથી જ આપણે જવાનું છે સોનાલી બોર્ડર, જ્યાં નેપાળની બોર્ડર આવેલી છે. તો ત્યાં તમે લોકલ ઓટો અથવા તો બસ બંને મળી જશે. એક વ્યક્તિના એકસો ને પચાસ રૂપિયા ભાડું લાગશે અને તે તમને નેપાળ બોર્ડર એટલે કે સોનાલી બોર્ડર તમને પહોંચાડી દેશે. મિત્રો, નેપાળ પહોંચી ગયા પછી નેપાળની અંદર એન્ટર કરવા માટે કોઈ પણ વિઝાની જરૂર પડતી નથી. તમારી પાસે આધાર કાર્ડ અથવા તો વોટર આઈડી કાર્ડ હોવું જરૂરી છે. તે બતાવીને તમે નેપાળમાં પ્રવેશ કરી શકો છો. ત્યારબાદ મિત્રો, નેપાળ બોર્ડર પર જ મની એક્સચેન્જની ઘણી બધી શોપ એટલે કે દુકાન આવેલી છે, જ્યાં તમે ભારતના પૈસાને નેપાળના પૈસામાં બદલી શકો છો આરામથી. તો મિત્રો, આ તો વાત થઈ નેપાળ પ્રવેશ કરવાની. હવે ત્યાંથી આપણે જવાનું છે કાઠમંડુ પશુપતિનાથના દર્શન કરવા માટે. તો મિત્રો, નેપાળની અંદર પ્રવેશ કરો એટલે ત્યાંથી જ તમને કાઠમંડુ માટે બસ મળી જશે. એક વ્યક્તિનું ભાડું એક હજાર રૂપિયા હશે, કેમ કે ત્યાંથી કાઠમંડુ બસો ને સાઠ કિલોમીટર દૂર છે, એટલે તમારે નવથી દસ કલાક જેવો સમય તો લાગી જ જવાનો છે. હવે મિત્રો, આપણે બીજી એક વાત કરીએ તો આપણે અમદાવાદથી આપણે ટ્રેનમાં બેસીએ એટલે બીજા દિવસે સાંજે ચારથી પાંચ વાગે ગોરખપુર પહોંચી જશું. ત્યાર પછી ત્યાંથી આપણે સોનાલી બોર્ડરમાંથી બસ અથવા તો ટેક્સી કરીશું અને સાંજનો ટાઈમ થઈ જશે એટલે કાઠમંડુ માટે આપણે બસ બુક કરવાની છે. તો કાઠમંડુ આપણે બીજા દિવસે સવારમાં વહેલા પહોંચી જશું, એટલે ફક્ત પશુપતિનાથ મંદિરના દર્શન કરવા માટે જ જવાનું છે અને આરામ કરી લેવાનો છે. ત્યાર પછીના દિવસે આપણે કઈ કઈ જગ્યાએ ફરવાનું છે તેની પણ હું માહિતી તમને આ જ વિડીયોમાં આપવાનો છું.
તો મિત્રો, હવે આપણે વાત કરીએ રહેવાની. તો રહેવા માટે પશુપતિનાથ મંદિરની નજીક જ ઘણી બધી ધર્મશાળા અને બજેટ હોટલ આવેલી છે, જેમાં એક રાત્રિનું ભાડું ચારસોથી પાંચસો રૂપિયા થશે. એટલે મિત્રો, આપણે નેપાળમાં કુલ ત્રણ રાત્રિ રહેવાનું છે, તો તેનો અંદાજે કુલ ખર્ચ બારસો રૂપિયા જેવો થવાનો છે. અને ત્યારબાદ આપણે ભોજનની પણ વાત કરી લઈએ તો ત્યાં તમને ગુજરાતી, પંજાબી થાળી બધું જ મળી જશે. એકસો વીસથી એકસો પચાસ રૂપિયામાં તમને શાક, રોટલી, દાળ ભાતથી ભરેલી થાળી મળી જવાની છે. એટલે લંચ, ડિનર અને નાસ્તા સહિત કુલ ખર્ચ એક હજાર રૂપિયો આપણે ગણવાનો છે. તો મિત્રો, આ તો વાત થઈ રહેવા જમવાની. હવે આપણે કાઠમંડુમાં કઈ કઈ જગ્યાએ ફરવા જવાનું છે, ક્યાં ક્યાં જવાનું છે તેની પણ થોડી વાત કરી લઈએ. તો મિત્રો, હવે આપણે દર્શનની વાત કરીએ તો કાઠમંડુમાં આપણે ખાસ પાંચ પવિત્ર સ્થળના દર્શન માટે જરૂરથી જવાનું છે. સૌથી પહેલાં મિત્રો, આપણે જવાનું છે ભગવાન પશુપતિનાથ મહાદેવના દર્શન કરવા માટે. ત્યારબાદ આપણે જવાનું છે ગૃહેશ્વરી શક્તિપીઠ, જે માતાજીના એકાવન શક્તિપીઠમાંથી એક શક્તિશાળી શક્તિપીઠ છે. ત્યારબાદ દક્ષિણકાળી માતાજીનું મંદિર, પછી બુદ્ધ નીલકંઠ મંદિર, જ્યાં વિષ્ણુ ભગવાન શેષનાગ પર જળશયનમાં બેઠા છે. ત્યાર પછી જવાનું છે કાળભૈરવ મંદિરના દર્શન માટે, જે ન્યાયના દેવતા કહેવામાં આવે છે અને તે દરબાર ક્ષેત્રમાં આવેલું છે. તો મિત્રો, તમારે કાઠમંડુમાં બે દિવસ રહેવાનો પ્લાન કરવાનો છે. એક દિવસ પશુપતિનાથના દર્શન કરીને કાઠમંડુની ફેમસ થમેલ બજારમાં ફરવા જવાનું છે, શોપિંગ કરવાની છે અને ત્યાર પછી બીજા દિવસે બીજી બધી ધાર્મિક જગ્યાએ દર્શન કરવા માટે જવાનું છે. તો આ બધી જ જગ્યાએ દર્શન માટે તમે એક ટેક્સી અથવા તો ઓટો બુક કરી શકો છો, જે અંદાજે હજારથી બારસો રૂપિયા લેશે અને તે તમને બધી જ ધાર્મિક જગ્યાએ દર્શન કરાવીને ફરીથી હોટલ પાસે છોડી જશે. હવે વાત કરીએ આપણે વાપસી યાત્રાની. તો તમે સાંજે કાઠમંડુથી રવાના થાવ, બોર્ડર પાર કરો, ગોરખપુર આવો એટલે સવાર થઈ જાય છે અને ત્યાંથી પાછી તમારે ઓગણીસ ચારસો નેવાસી અથવા તો ઓગણીસ ચારસો નવ આ બેમાંથી કોઈ પણ એક ટ્રેનની ટિકિટ બુક કરવાની છે અને રિટર્ન અમદાવાદ આવી જવાનું છે. તો મિત્રો, હવે આપણે આ આખી યાત્રાનો કુલ ખર્ચાની વાત કરવાના છીએ, જેમાં ટ્રેન ટિકિટ આવક જાવક એ પણ સ્લીપર ક્લાસ ચૌદસો રૂપિયા થશે. ત્યારબાદ ગોરખપુરથી સોનાલી અને સોનાલીથી કાઠમંડુ જવાનું છે, તો તેનો આવક જાવકનો ખર્ચો ત્રેવીસો રૂપિયા થવાનો છે. ત્યારબાદ બે દિવસનું રૂમ ભાડું બારસો રૂપિયા અને ખાવા પીવાનો ખર્ચો એક હજાર રૂપિયા થવાનો છે. અને બીજા ધાર્મિક સ્થળે દર્શન માટે જાઓ તો ટેક્સી ભાડું અને બીજો પરચુરણ ખર્ચો અગિયારસો રૂપિયા થવાનો છે. તો ટોટલ કુલ ખર્ચો સાત હજાર રૂપિયા થવાનો છે અને તમે સાત હજારમાં આઉટ ઓફ કન્ટ્રી નેપાળમાં આરામથી ફરીને આવી જવાના છીએ. તો મિત્રો, આ હતી આપણી શ્રી પશુપતિનાથ મહાદેવની પાવન યાત્રા, જેની સંપૂર્ણ અને સાચી માહિતી મેં તમને આ વિડીયોમાં આપેલી છે. તો તમે આરામથી પશુપતિનાથના દર્શન કરીને આવી શકો બજેટમાં.
જો તમને આ માહિતી ગમી હોય તો આ વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો અને ભક્તો સાથે શેર કરો અને અમારી ચેનલ ટેમ્પલ ટ્રાવેલરને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવી જ યાત્રા અને એક નવા જ વિડીયોમાં. તો મિત્રો, બધા મિત્રોને હર હર મહાદેવ, જય ભોલેનાથ.